નિર્મલ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં પીડિયાટિક ન્યુરોલોજીસ્ટ તરીકે કાર્યરત છું અને અમારી ટીમ ડોક્ટર વિધિશભાઈ અને ઇન્ટેન્સિવિસ્ટ તરીકે ડોક્ટર વિધિશભાઈ અને ભૂષિતભાઈ ગડિયા વાત કરે છે અને તે જે અમારો હું કાંઈ વાલો સાહેબ મિત્ર છે હવે તો દર્દી ના કહી શકીએ અને દુર્ભાગ્યવંશ એને ત્રીજી વખત જીબીએસની બીમારી થઈ જેવું બહુ રેર થતું હોય છે બે ટકાથી લઈને પાંચ ટકા કેસ અમે જોતા હોય કે જેમાં જીબીએસ રિપીટ થતું હોય છે કે એક વખત એ રોગ થાય અને ફરી પણ રોગ થાય બરાબર અને દુર્ભાગ્યવંશ આ બાળકને તો કે જીબીએસની બીમારી થોડી ગંભીર થઈ અને એટલી ગંભીર થઈ કે જે રાત્રે બાળક આવ્યું ઇમરજન્સીમાં રિધિશભાઈએ જોયું અને સવારના પૂરમાં જ એને વેન્ટિલેટર ઉપર મૂકવું પડ્યું અને જીવનો ખૂબ જ જોખમ હતો અમારી ટીમે સતત રાત દિવસ મહેનત કરી અને એમાંથી તો એને ઉગારી લીધો છે પણ હજી એને કમ્પ્લીટ રિકવરી નથી મળી એ ધીરે ધીરે રિકવર થશે અને પહેલાંની જેમ જ તીર્થ છે એ દોડતો કારો તો થઈ જશે હવે આ જીબીએસની બીમારીમાં તો કે જે બીમારી વધે છે એ સ્પીડ એટલી વધારે હોય છે કે જેમાં ફેફસામાં તકલીફ પડવા મળે અને ફેફસા કામ ના કરે બરાબર અને આ જ તકલીફ તીર્થમાં જોવા મળી અને એના કારણોસર તો કે એના ફેફસા કામ કરતાં બંધ થઈ ગયા અને વેન્ટિલેટરની સારવાર અમારે ત્યાં લગીને આપવી પડી જ્યાં લગીને એના ફેફસા કાર્યરત થયા અને એ સંદર્ભે અમે એમાં આઈવીઆઈજી નામનું ઇન્જેક્શન આપીએ અને એ આઈવીઆઈજી ઇન્જેક્શન છે એ ધીરે ધીરે બોડીની રોગપ્રતિકારક શક્તિ વધારે અને ધીરે ધીરે બાળક છે એ નોર્મલ સ્થિતિમાં આવતું જાય છે અત્યારના તીર છે બોલી શકે છે એની રીતના શ્વાસોશ્વાસની ક્રિયા લઈ શકે છે અને હાથ પણ ઊંચા કરીને બતાવે છે અને તીર્થભાઈને અમારે ડૉક્ટર બનવાનું છે સામાન્ય રીતના જીબીએસની બીમારી છે એની શરૂઆત થાય છે તો કે ચાલવાનું બંધ થઈ જાય બાળક પડી જાય ધીરે ધીરે બાળક બેસીને ઊભું થવાની શક્તિ જણાવતું હોય ઈશ્રીણ થઈ જાય હાથ પગ ઊંચા ના થાય બોલવામાં તકલીફ પડે અને ઘણી વખત તો કે બીમારી ખૂબ ઝડપથી વધે બરાબર જ્યારે બીમારી ખૂબ ઝડપથી વધે તો એમાં શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ પડવા માંડે બાળકને ગળવામાં પણ તકલીફ પડવા માંડે તો એક વાત ખૂબ જ ગંભીર લક્ષણ હોય છે બરાબર પણ મોટાભાગના જીપીએસને કેસને તીર્થની જેવી તકલીફ થતી નથી બરાબર એ લોકોમાં તો કે બાળક સવારના ઉઠ્યું ત્યાંથી ચાલતું નથી પછી વેવું નથી રહેતું બેસી નથી શકતું હાથ ઊંચા નથી કરી શકતું બોલવામાં એનો અવાજ ચેન્જ થઈ ગયો છે તો કે આવા લક્ષણો જોવા મળે અને એના અઠવાડિયા પંદર દિવસ પહેલાં તો કે કોઈ પણ બીમારી થઈ હોય વાયરસના લગતી જેવું કે શરદી છે ઝાડા ઉલટી છે પછી એ સારું થઈ ગયું હોય એના પછી તો કે આ લક્ષણો જોવાની શરૂઆત થઈ જાય છે આ એક પ્રકારનો ઓટો ઇમ્યુન ડિસીઝ છે કે આપણા જ જે એન્ટીબોડીઝ છે એ આપણી જ નસને ખરાબ કરે અને પેરાલિસિસનો હુમલો આવે

જોઈ રહ્યા છે અને એના કારણોસર જીબીએસ ની બીમારી અત્યારના તો એવું નથી લાગતું કે આપણે સાવના નાબૂદ કરી શકીએ બાળકને કેટલા દિવસ થયા રિકવરી આવવામાં રિકવરી આવવામાં આવા કેસમાં ત્રણથી ચાર મહિના જતા રહેતા હોય છે બરાબર સેમ તીર્થભાઈમાં પણ અમારે એટલો જ સમય જતો રહ્યો છે

હું ડૉક્ટર રિદ્ધિશ રાણિયા હું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ન્યુરોલોજીસ્ટ તરીકે નિમણૂ મધર ચિલ્ડ્રન હોસ્પિટલમાં કાર્યરત છું મારી સાથે ડૉક્ટર ભૂષિત કેડિયા સાહેબ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ડૉક્ટર જીવત સોલંકી જેને તમે હમણાં સાંભળ્યા પીડિયાટ્રિક ન્યુરોલોજીસ્ટ તરીકે કામ કરે છે જીબીએસ જે આ ગંભીર બીમારી છે એમાં એક ટીમ એપ્રોચથી ખાસો ફાયદો થતો હોય છે ન્યુરોલોજીસ્ટ ઇન્ટેન્સિવિસ્ટ સારા નર્સિંગ સ્ટાફ અને પ્રોપર હાઉસકીપિંગ ચોખ્ખાઈ જો આપણે પ્રોપર રાખીએ તો બાળકોને ઇન્ફેક્શન ના થાય અને યુઝઅલી આ ટાઈપના કેસીસમાં આપણે બાળકને થતું ઇન્ફેક્શન ન લાગે અને લાગે તો યોગ્ય સમયે આપણે એનું નિદાન કરીને જો સારવાર કરીએ તો બાળકમાં ભવિષ્યમાં એને લગતા કોમ્પ્લિકેશન પ્રિવેન્ટ કરી શકીએ એક મોટું ચેલેન્જ હોય છે સદનસીબે તીર્થમાં એવું કોઈ ઇન્ફેક્શન આપણને લાગ્યું નથી થોડા એને યુરિનરી કેથેટર એટલે પેશાબની લગતી થોડી તકલીફો થઈ હતી અને છેલ્લે એક મોટું ચેલેન્જ હતું કે એનો એક ડાયાફ્રામ એટલે અંદરનો એક સ્નાયુ હતું છેલ્લે સુધી પેરાલાઇઝ હતો હતું એના કારણે એના ફેફસા વ્યવસ્થિત રીતે કામ નહોતા કરતા જેના કારણે અમારે થોડી વધારે મુશ્કેલી વેઠવી પડી હતી પણ સદનસીબે એ પણ વ્યવસ્થિત રીતે કાર્યરત અત્યારે કરવા માંડ્યું છે અને અત્યારે તીર્થ એકદમ ઓરલાઇક છે એમણે જ્યુબીએસની સારવાર માટે જે કંઈ દવાઓને આપી એ સિવાય એના ખોરાક માટે એકદમ સાયન્ટિફિક એપ્રોચથી એનો ખોરાક આપવો પડે એને સમયે સમયે એના ધબકારા છે ઓક્સિજન લેવલ છે બીપી છે આ બધા નાના મોટા વાઇટલ્સ કહેવાય અમારી ભાષામાં એને નિયમિત ઓબ્ઝર્વેશન કરવાથી કોઈ તકલીફ જો વધતી હોય તો એ તકલીફ વધારે પડતી વધે એ પહેલાં આપણે પકડી શકતા હોઈએ છે અને એની સારવાર કરી શકતા હોય છે એટલે આવી ઝીણી ઝીણી ઘણી બધી કાળજી લેવાથી આપણે આ લાંબી લાંબો સમય હોસ્પિટલમાં રહેવા છતાં કોઈ મોટી બીમારી અથવા તો હોસ્પિટલ એકવાયર્ડ ઇન્ફેક્શનથી આપણે દૂર રહી શકીએ